સુરત જિલ્લામાં મતદાર યાદી ચકાસવા કોંગ્રેસે માંગ કરી છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે કલેક્ટરને પત્ર લખીને માંગણી કરી છે. એક કરતા વધુ જગ્યાએ નામ ધરાવતા મતદારોની ચકાસણી કરવા માંગ કરવામાં આવી. કાર્ડ બે બે અલગ અલગ જગ્યાએ બનાવી લે છે તેવું દર્શન નાયકે કહ્યું છે, પરંતુ જૂનું કાર્ડ રદ કરાવતા નથી. નિષ્પક્ષ તપાસ સમિતિ બનાવવા કોંગ્રેસે માંગ કરી છે. સુરતમાં ભાડા કરારના આધારે યાદીમાં ચડી ગયા હોવાની પણ આશંકા છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને લોકોના આગેવાનોએ વારંવાર આવી ફરિયાદ કરવા છતાં પણ જે મતદાર યાદીઓમાં ખામીઓ રહી જાય છે એ ખામીઓ દૂર કરવાને બદલે, આવી ફરિયાદોને નિકાલ કરવાને બદલે આવી જ મતદાર યાદીઓ વારંવાર દર વર્ષે સુધારણા થતી હોય, પરંતુ એ સુધારણામાં બીએલઓની જે કામગીરી હોય એ બીએલઓની નબળી કામગીરી ઓફિસમાં બેસીને જ આવા ફોર્મો ભરવામાં આવે છે. આવા ફોર્મોની ચકાસણી કરવામાં આવતી નથી અને સ્થળ પર જ્યારે જવાનું હોય એ સ્થળ પર ન જવાને બદલે ઓફિસમાં જ બેસીને આ મતદાર યાદીને ફાઇનલ કરવામાં આવતી હોય.